અમે રિબડા એરિસન એસોસેશનના બધા મેમ્બર છીએ અને અમે રિબડામાંથી આવી છીએ અને અમે ચારસોથી સાડા ચારસો કારખાના ધરાવી છે અને અમારા માટે આ બે વર્ષતા એક સડતો લાઇટ નો પ્રશ્ન છે કે જેથી કરીને અમે કોઈ પણ પ્રકારે કામ કરી શકતા નથી અને માંડ અમે થોડાક વેકમાં આવ્યા હોય ત્યાં લાઇટ ટ્રેપિંગ આવે

એક દિવસમાં બે વાર ટ્રીપિંગ આવે કે ટ્રીપિંગ ન આવે અને અમારે કિંમતી વીએમસી સીએનસી ના કિંમતી પેનલો હોય તો એ કિંમતી પેનલો દોઢ લાખ થી બે લાખ ના ડ્રાઈવ હોય એ ઉડી જાય એટલે અમને નુકસાની એક તો જી બી અમને કાંઈ વળતર તો આપવાની નથી એક તો આમ કારીગરો બધા હેરાન થાય અમે હેરાન થઈ અને માટે આ નુકસાની

અને છતાં ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટે બધાને કનેક્શન આપેલા છે અને એ લોકો એની પૂરી સર્વિસ આપી શકતા નથી સૌથી મોટો કારણ ઇલેક્ટ્રિસિટીનો જ છે નાના મોટા પ્રોબ્લેમ છે જેવા કે અવારનવાર લાઈટ જાવી દિવસમાં બે થી ત્રણ વખત ટ્રીપિંગ થઈ જાય માન્ય સામાન્ય હવામાન બદલે પોલ પડી જાય ટીસીમાં ધડાકા થાય સૌથી બીજો મોટો પ્રોબ્લેમ છે વોલ્ટેજનો વોલ્ટેજ અપડાઉન બહુ થાય વોલ્ટેજ અપડાઉન ના લીધે જે મશીનરી છે મશીનરીમાં નુકસાન આવે ઇન્ડસ્ટ્રી ફાયનાન્શિયલ લોસ તો થાય જ આનાથી પણ એની સાથે અમે અમારા જે સમયસર માલ પહોંચાડવાનો હોય એ અમે કસ્ટમરને પહોંચાડી ના શકીએ જેથી અમારા કસ્ટમર રિલેશનશીપ બગડે તો આ એક આપણા રાજકોટના એક મોટું ઉદ્યોગ ક્ષેત્ર છે જેની નુકસાની બધાને અસર પડશે ધીમે ધીમે બધા જ પ્રકારના ઉદ્યોગો છે અમારી રીબડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની વેબસાઇટ પણ છે અને એમાં અમે કેટેગરી વાઇઝ એનું લિસ્ટ આપેલું છે દાખલા તરીકે ઓટો પાર્ટ બનાવતી કંપનીનું લિસ્ટ છે પ્લાસ્ટિક ઉદ્યોગને લગતા લિસ્ટ છે બેરિંગ બનાવતા લગતા છે કાસ્ટિંગના યુનિટ છે ફાઉન્ડ્રી ના યુનિટ છે તો એ લીધે આખું લિસ્ટ આપેલું છે એક જ પ્રકાર નથી બધી જ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં પીજીવીસીએલ માં અમે છેલ્લા બે વર્ષથી પર્સનલ ફોલોઅપ અપ લઈએ છીએ ઔપચારિક રીતે પેલા મેલ કરીએ લેટર પેડ ઉપર લખાણ કરીને આપેલું છે કોઈ દિવસ કોઈ કોઈ રિપ્લાય આપેલો નથી લેખિત જો લેખિત રિપ્લાય આપી અને કઈ કામગીરી કરે તો સાંત્વના થાય પણ એ પ્રકારનો કોઈ સપોર્ટ મળ્યો નથી અમને આજ એટલે અમારું પ્લાનિંગ હવે આવતા દિવસોમાં એવું છે સ્ટેપ બાય સ્ટેપ સૌથી પહેલા અમે રજૂઆત કરી છે મેલ થ્રુ હવે અમારા ધારાસભ્ય મંત્રીશ્રીને એ બધા એને રજૂઆત કરશું અને પછી ના થાય એનાથી તો પછી આંદોલન ઉગ્ર રૂપે અમે નક્કી કરીને કઈ રીતે કરવું એ આગળ છે બરાબર ને મંત્રી એક મહિનાનો ટાઈમ આપશું મહિના દિવસનો ટાઈમ અમે આપી એની ઉપર કઈક મોટું એક્શન ની અમે પણ પ્લાનિંગ કરશું